નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ફરી ધરા ધ્રુજી છે. કચ્છના રાપર પાસે ભૂકંપના આંચકા અનુભવતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. રાપરથી છવ્વીસ કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ નોંધાયું છે, જે ધરતીકંપની તીવ્રતા ચારની નોંધાઈ છે. જેમાં કચ્છના રાપર, ભચાઉ, ગાંધીધામમાં ભૂકંપના આંચકા અનુભવતા લોકો ઘરની બહાર દોડી ગયા હતા. જેમાં ચારની તીવ્રતાના ભૂકંપના કારણે વાગડની ધરા ધ્રુજી છે. રાત્રે આઠને અઢાર મિનિટે અહીંયા ભૂકંપના આંચકા અનુભવ્યા હતા, જેના કારણે લોકો દોડીને ઘરની બહાર નીકળ્યા હતા. ભૂકંપના કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. આ ભૂકંપના આંચકા રાપરથી લઈને ભચાઉ, ગાંધીધામ અને બનાસકાંઠા અને પાટણ જિલ્લા સહિતના વિસ્તારોમાં અનુભવ્યા છે. અગાઉ ત્રણ દિવસ પહેલાં પણ ઉત્તર ગુજરાતની ઘણી બધી જગ્યાએ ભૂકંપના આંચકા અનુભવ્યા હતા, જેમાં પાટણ, પાલનપુર, મહેસાણા અને અમદાવાદ સહિતના શહેરોમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપના આંચકા લોકોમાં અનુભવ્યા હતા, જેનું કેન્દ્રબિંદુ પાટણથી તેર કિલોમીટર દૂર ચાણસ્મા તાલુકાના સેવાળા ગામમાં નોંધાયું હતું અને રાત્રે દસ અને સોળ મિનિટે ભૂકંપ આવ્યો હતો. પરિણામે તે સમયે પણ લોકો ઘરની બહાર જીવ બચાવવા દોડ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.